નમસ્તે, વંદે માતરમ. હું Patel Tanvi શ્રી VASISHTHA VIDHYALAYના પહેલા ધોરણમાં English સબ્જેક્ટ ભણાવું છું. બાળ મિત્રો, આજે આપણે જોઈશું એ, આઈ અને યુ વોવેલ્સના spelling, સમાન ઉચ્ચારના spelling, બરાબર? તો પહેલાં આપણે જોઈશું ઈ. ઈનો ઉચ્ચાર થશે એ. તો આપણે spelling બધા તમે જોઈ શકો છો, અહીં દરેક સ્પેલિંગનો સમાન ઉચ્ચાર છે. કેમ? કારણ કે દરેકના ઈ વોવેલ્સ આવેલો છે એટલા માટે. B E D bed, F E D fed, L E D led, K E G keg, J E T jet, R E D red, P E N pen, S E D sed, L E D led, F E D fed, K E Y key, M E P map. બરાબર? આ આપણે જોયા સમાન ઉચ્ચારના spelling. એવા જ આપણે જોઈશું આઈ વોવેલ્સના સમાન ઉચ્ચારના spelling. આઈ, આઈનો ઉચ્ચાર થશે ઈ. K I D kid, L I D lid, P I G pig, T I N tin, P B I N bin, Z I P zip, L I P lip, F I N fin, K I T kit, S I T sit, W I N win અને ટી I am team. જે રીતે ઈ વોવેલ્સના સમાન ઉચ્ચારના spelling જોયા, એ રીતે આપણે આઈ વોવેલ્સના સમાન ઉચ્ચાર spelling જોયા. બાળ મિત્રો, હવે આપણે જોઈશું યુ વોવેલ્સના સમાન ઉચ્ચારના spelling. You, યુનો ઉચ્ચાર થશે અ અથવા તો અ અથવા તો ઉ, બરાબર? C U B cub, F U N fun, M U M mum, M U D mud, R U N run, J U G jug, R U G rug, G U M gum, N U T nut, B U D bud, પી યુ પી પપ અને એસ યુ એન શન. આ પણ સમાન ઉચ્ચારના સ્પેલિંગો છે. હવે આપણે સમાન ઉચ્ચારવાળા spelling લખો, એટલે કે તમને અહીં એક spelling આપી હોય બી ઈ ડી, તો મિડલમાં ઈ છે, બરાબર? તો એવા સમાન ઉચ્ચાર આવતો હોય એવા spelling આપણે લખવાના છે. તો તમે અહીં જોઈ શકો છો કે સમાન ઉચ્ચારના spelling આ રહ્યા, બરાબર? તો આપણે એમાંથી જ જોઈને કેટલા spelling લખવાના છે? બે spelling લખીશું. તો આપણે લખીશું પી ઈ એન પેન અને બીજી spelling લખીશું બીજી spelling લખીશું એમ ઈ પી મેપ, બરાબર? એ જ રીતે આપણે ટી I N tin, એટલે કે આઈ વચ્ચે કયો છે? આઈ વોવેલ્સ છે, બરાબર? તો આઈ ઉચ્ચારના સમાન spelling આપણે લખીશું. તો જેમાં લખીશું કે I T kit અને બીજી spelling લખીશું ડબલ્યુ I N win, બરાબર? જે કેવા છે? સમાન ઉચ્ચારના spelling છે. હવે પછી આપણે યુ, એટલે કે આ જે you vowel છે તેના સમાન ઉચ્ચારના spelling લખીશું. તો આપેલું છે are U N run, બરાબર? તો એ એવા જ સમાન ઉચ્ચારનો spelling આપણે લખીશું એફ યુ એન ફન અને જી યુ એમ ગમ, બરાબર? હવે પછી આપણે એસ I T seat, બરાબર? તો એવા જ સમાન ઉચ્ચારનો spelling આપણે લખીશું કે I D kid, બરાબર? અને ઝેડ આઈ પી ઝીપ, બરાબર? તો બાળમિત્રો, આપણે આ બધી spelling અલગ અલગ ઉચ્ચારના spelling જોયા અને સમાન ઉચ્ચાર આવતા એના ઘણા બધા સ્પેલિંગો આપણે જોયા. અને એ જ રીતે તમને આ રીતે અહીં એક spelling આપી હોય અને સૂચના આપી હોય સમાન ઉચ્ચારવાળા spelling લખો, ત્યારે એવા જ તમારે ઉચ્ચાર આવતા હોય એવા spelling તમારે લખવાના રહેશે. તો બાળમિત્રો, ઘરે રહીને આપણે આ spelling વાંચીશું, મોઢે કરીશું અને સમાન ઉચ્ચારના જે સ્પેલિંગો છે તે વ્યવસ્થિત ઉચ્ચાર કરી આપણે બોલીશું. Thank you.